મિત્રો, એક પાછો ટીટમ નીકળ્યો છે. આપણે ઘણા બધા આપણા દાળમાં ટીટમ નીકળી જશે અને આવું ને આવું જ શાક પડતું રહેશે આપણા દાળમાં. અને આપણા વિડીયોમાં બિના જ રહેજો, મજા આવશે આપણા વિડીયો જોવાની.
મિત્રો, તમે જોઈ શકો છો આપણું નાનું થયું શેળવું. જો અવળું શેળવું છે અઢીસો ગ્રામનું. જો કવડું છે, તમે જોઈ શકો છો મિત્રો. જો કેવા કડકડ કડ બોલી રહ્યા કાંટા. મિત્રો, એ તમે જોઈ શકો છો એક મોટો જબર બોયો નીકળ્યો છે, કવડો મોટો નીકળ્યો છે, તમે જોઈ શકો છો ખાલી.
તો જોઈ શકો છો એક બીજું ટીટમ નીકળ્યું છે. ત્રણ ટીટમ પડી જશે આપણે નાના નાના.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. તો એમ કહેવાય કે હવે આપણે સવાર સવારના છ વાગ્યામાં આવી ગયા હતા અને એમ કહેવાય કે થોડું ખુશતું થઈ ગયું છે. હવે પોગી ગયા છે એમ દરિયામાં. જોઈ શકો છો મારા પપ્પા છે અને એ સૂર્ય ભગવાન કાંઈ ઉગ્યા નથી. તો હવે આપણે ઝાડ ખાલી થઈ ગયેલા છે, તો હવે આપણે ઝાડ જોવા મળીએ. તો વિડીયો આખો જોજો, આપણે બધું તમને શાક બતાડશું. તો હાલો આપણે ઝાડ જોવાનું. મિત્રો, જોઈ શકો છો પહેલા તલામાં સાંકડું નીકળ્યું છે. જો એક સાંકડું કાઢી લીધું છે.
મિત્રો, તમે જોઈ શકો છો એક હારે ત્રણ વસ્તુ પીડ્યું છે, બે સાખડિયું છે અને એક શેળવો છે. આ તમે શેળવો જોઈ શકો છો. પીડ્યો તો નાનો પીડ્યો, કાંઈ મોટો પીડ્યો નહીં, બરોબર જામે એવો ન પીડ્યો, નાનો અમથો પીડ્યો છે.
અઢીસો ગ્રામનો છે.
અઢીસો ગ્રામનો પીડ્યો છે. જો સાંકડી વહી ગઈ મિત્રો, એક સાંકડી વહી ગઈ છે, એને હાથે નીકળી ગઈ. જુઓ કેવા લીંગા કરે. અહીંયા ત્યાં
હા, આવી ગઈ ઘડી.
અહીંયા હતી ને,
અહીંયા નીકળી ગઈ.
હા ને અહીંયા સાંકડી નીકળી છે. મિત્રો, એક સાંકડી વહી ગઈ છે. જુઓ આ શેળવો, જુઓ તમે કેવો મોટો શેળવો.
મિત્રો, તમે જોઈ શકો છો આપણું નાનું થયું શેળવું. જો અવળું શેળવું છે અઢીસો ગ્રામનું. જો કવડું છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો હણંગ નીકળી છે તે એના મારી રહ્યા છે. જવું તો એટલે લાકડી લાવેલા છે અને પકડી લાવેલા છે કડીમાં જરૂર. જો એને મારવી પડે કારણ કે એનો કાંટો સડે. મિત્રો, તમે જોઈ શકો છો હા હણંગ નીકળી છે અને એના કાંટા કાઢી રહ્યા છે. જો ભાંગી રહ્યા છે અને હણંગ એ બહુ મોટી ને નીકળી, નાની નીકળી છે, તો એ કાઢી રહ્યા છે. જવું જોવો કેવા કડકડ કડ બોલી રહ્યા કાંટા. જો મિત્રો, હવે કાઢવાની તૈયારી છે ને છેલ્લી નીંદર હશે, કારણ કે પડી ન જાય એના કારણે. જોઈ શકો છો, હવે નીકળી જશે. હજી જીવે તો છે, થોડો થોડો જીવ છે. આ જો આપણો દરિયાનો નજારો ખાલી. તો તમે જોઈ શકો છો, એક નાનું અમથું સાંકડું નીકળ્યું છે. જુઓ, હાલો એને પણ કાઢી નાખ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો આપણે જે વસ્તુ જોતો તે આપણને મળી ગયું છે, ટીટમ ઝીંગો. આ જુઓ, આપણે ટીટમ કહેવાય ને ઝીંગો કહેવાય. જો પટ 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 કરે જો. ને તમે જોઈ શકો છો એના આંકા જુઓ, કેટલા આંકામાં હલવાઈ ગયો. ટીટમ આવી ગયું છે, એક આવ્યું છે. હા હા, જુઓ નીકળી ગયો. જો
કાઢી નાખ્યો છે. જુઓ કેવો છે, જો જુઓ નાખી દીધો થેલે.
ફાઇનલી એક બીજો ઝીંગો નીકળ્યો છે અને એને હારે એક નાનો અમથો બોયો છે. આપણે નીકળી જશે, બે ઝીંગા નીકળ્યા. તો નાનો અમથો છે, બહુ મોટો નથી. આ જો એક ઝીંગો નીકળી ગયો છે અને એક બોયો છે. હાલો એ હવે કાઢી લઈએ. તો જોઈ શકો છો એક બીજું ટીટમ નીકળ્યું છે. ત્રણ ટીટમ પડી જશે આપણે નાના નાના. જુઓ ટીટમનો કલર જુઓ ખાલી, તમે જોઈ શકો છો એમનો કલર. હાલો ટીટમ નીકળી ગયું છે. મિત્રો જોઈ શકો છો એક ગુમલો પીળો છે, એ પણ અડી રહેલો હતો. જુઓ મિત્રો જોઈ શકો છો એક સાંકડું પીળું છે નાનું અમથું. જો કેટલા આંકામાં હલવાઈ ગયેલો છે, જો કેટલું તાણ કરે તો નીકળતું ને એના કેટલા લીંગા ઓલા છે કઠણ. જો કેટલા આંકા તોડવા પડે એક સાંકડીમાં આપણે. જો આ કેટલા આંકામાં તમે જોઈ શકો છો, એને ટાંટિયા ભાંગી નાખવા નહીં નીકળી ગયો.
મિત્રો તમે જોઈ શકો છો એક ઢૂમું નીકળ્યું છે. આપણી ભાષામાં એને ઢૂમું કહેવાય છે. જુઓ કવડું જુઓ. તમે જોઈ શકો છો ફાઇનલી એક બીજું વેખું નીકળ્યું છે. આપણે ઘણા પ્રકારના આપણે માછલા નીકળે છે આમાં, મચ્છી. જો આ વેખું જુઓ ખાલી કેવું છે, એનો પ્રકાર કેવો, એનો કલર કેવો છે.
હાલો, તે પણ નીકળી ગયું છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો એક બીજું નાનું અમથું નીકળ્યું છે.
મિત્રો, એક બીજો બોયો નીકળ્યો છે. ઘણું બધું આપણે શાક નીકળ્યું, તમે જોઈ શકો છો જીવતે જીવતો.
મિત્રો, એક વેખું કાઢી લીધું છે નાનું અમથું અહીંયા હતું. મિત્રો, જોઈ શકો છો એક બીજું ઢૂમું નીકળ્યું છે. આમ બતાડો તો તનો કલર બતાડો. આ જુઓ ખાલી મિત્રોનો કલર જુઓ. આવા બહુ આપણે પડી ગયા છે ઝાડમાં. તો આપણા ઝાડ છે અને મારા પપ્પા
એક બીજો ટીટમ કાઢી રહ્યા છે. આ પાછા ટીટમ નીકળ્યો છે. જો અવાજ સાંભળો ખાલી. હા, અવાજ સાંભળ્યો ને તમે? સાંભળ્યો તો છે. આ જુઓ ખાલી, હા, નીકળી જાય.
નીકળી જશે આપણો ટીટમ.
મિત્રો, એક પાછો ટીટમ નીકળ્યો છે. આપણે ઘણા બધા આપણા દાળમાં ટીટમ નીકળી જશે અને આવું ને આવું જ શાક પડતું રહેશે આપણા દાળમાં. અને આપણા વિડીયોમાં બિના જ રહેજો, મજા આવશે આપણા વિડીયો જોવાની. અને જરૂરથી એક કમેન્ટ કરજો. હા, જો ટીટમ નીકળી ગયો. લાવો તો.
આમ જુઓ મિત્રો, ખાલી ટીટમ જુઓ, મેં કેમ પકડે જો ટીટમનો નજારો ખાલી તમે જોઈ શકો છો. હા, એ જ છે મિત્રો. એ તમે જોઈ શકો છો એક મોટો જબર બોયો નીકળ્યો છે. થોડો મોટો નીકળ્યો છે, તમે જોઈ શકો છો ખાલી. જો આ બોયો જોવો ખાલી તમે, ખાલી બોયો જોવો તમે, કવડો અઢીસો ગ્રામ જેવડો બોયો નીકળી ગયો. બાબા, અઢીસો ગ્રામ નો છે બાપા? ના પાડે છે ભાઈ, હું એમ કીધું.
મિત્રો, તમે જોઈ શકો છો એક સાંકળી નીકળી છે. એક હારે બે સાંકળી પડી છે, એક સાઈડમાં પડી છે, તમે જોઈ શકો છો. એક આવડી આ સાંકળું છે નાનું થયું, એક લીંગાવાળું છે અને એક અહીંયા કાઢી છે મારા પપ્પા. જો પડખા પડખા બબે પડ્યા, એ તે પાણકાની હેઠે જવો. જો પાણકો અહીંયા પડ્યો છે અને કાઢી રહ્યા છે. તાલાને કાઢ લઈ, વાર લાગશે કાઢતા. નાના નાના ભૂંદરા છે પણ.
મિત્રો, એક ગુમલો પીડ્યો છે નાનો અમથો, બીજો પીડ્યો છે. આમ જવો તો ખરા, એવો ગુમલો. હાલો ખાવા ગુમલા.
તમે જોઈ શકો છો આપણે કવડું મોટું આપણા ઝાડમાં હોંઢિયું પડ્યું. જુઓ તો ખરા ખાલી, જો તે જીવતે જીવતું હવે પાછું એલા પૂંછડી કાપ નાખી. જુઓ મેં એલા બાપા ક્યાં જા હવે? એલા આવી જા ની, ટાંટિયા કપાઈ જાય તોય પકડાતું ને. બોલો, હા આવ્યું. જુઓ કવડું મોટું હોંઢિયું છે, જુઓ. હાલો
મિત્રો, જોઈ શકો છો એક મારા પપ્પાએ ઢાંગર કાઢી નાખ્યું છે, નાનું અમથું પીડ્યું છે. જો આ ઢાંગર ખાલી નાનું અમથું પીડ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો એક વેખું નીકળ્યું છે.
આ જુઓ, આ કલર કાળો છે થોડું, સટ્ટા પટ્ટા છે, લીટા ટપ્પા છે, અને આપણે વેખું કહેવાય છે. તમારી ભાષામાં શું કહેવાય કમેન્ટ કરજો. હવે બતાડો તો વેખું. આ જુઓ મિત્રો, જુઓ આવું વેખું હોય છે. હાલો તો જોઈ લેજો. એમ કહેવાય કે ટીટમ નીકળ્યો છે બીજો. આ છે થોડાક મોટો નીકળ્યો છે. જો આ ટીટમ કવડો છે ખાલી. કેમ જો એ આંકા કાઢી રહ્યા છે, આંકા તોડવાનો ન હોય, કાઢવા પડે. જો આ ટીટમ જો ખાલી હાથમાં કવડો બતાવે છે. જો મિત્રો કેવો ટીટમ. મિત્રો એક બીજો ટીટમ પીળો છે, તમે જોઈ શકો છો. જો આ ટીટમ આજકાલ આપણે ઘણા બધા ટીટમ આપણા ઝાડમાં પડી ગયા છે. આ જો બસું નાનું અમથું શેળવાનું પીળું છે મિત્રો, તમે જોઈ શકો છો. હા, નાના નાના પડે બોલો કોબડા મોટા ઝાડમાં.
મિત્રો એક શેળવું નીકળ્યું છે નાનું અમથું, હાલો એ પણ કાઢી.
એક ટીટમ નીકળ્યું છે પાછું, જો કાઢી લીધું, તાત્કાલિક નીકળી ગયું હતું.
હાલો, અને આપણું અહીં એક ઝાડ પૂરું થઈ ગયું છે.
મિત્રો તમે જોઈ શકો છો એક શેળવું નીકળ્યું છે અહીંથી. આ જુઓ પણ કાઢી લીધું છે. મિત્રો જોઈ શકો છો એક ટોટરું નીકળ્યું છે. જો કેવા કલરનું છે ટોટરું નીકળ્યું. હવે આ ઘૂસ્યું હાર્યું કરે છે. મિત્રો તમે જોઈ શકો છો કેટલું શાક પડ્યું છે આપણે. આ આપણા ટીટમ છે, અહીંયા ટીટમ ઘણા બધા પડી ગયા છે, તમે ગણી લેજો ટીટમ કેટલા છે. અને બીજું શાક તમે જોઈ શકો છો એટલું આપણે શાક પડ્યું છે. અને અહીં જો મારા પપ્પા બેઠા છે, થેલીમાં ભરવાની તૈયારી કરે છે. આ તો તમને બતાડવા માટે. આ તમે જોઈ શકો છો હણંગ છે અને એટલું આપણું શાક આવ્યું છે. ટીટમ કેટલા છે તમે એક થેલી ગણી લેજો અને બીજું શાક પણ જોઈ લેજો.
તો મિત્રો એમ કહેવાય કે આપણે જેટલું બધું આપણા ઝાડમાં શાક પડ્યું ને, આપણા પાંચ ઝાડ હતા એ આપણે પાંચે પાંચ ઝાડ જોઈ લીધા છે અને બધું શાક આપણે તમને બતાડી દીધું છે. અને હવે આપણી ચેનલ ઉપર આવા દર બે દિવસે એક વિડીયો આવતો રહેશે, બે નહીં પણ એક દિવસે વિડીયો આવતો રહે. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને ખબર તો છે હવે હવે આપણા વિડીયો આવતા જ રહેશે. અને હવે તમારે વિડીયો આવે એટલે તમારે જોઈ લેજો, ચેક કરજો. આપણે ખાલી એક નંબર શાક આવે છે, આપણે કારે ખાલી જતા ને તમને ખબર છે એક બે વાર જેલા છે એ, પણ ઘણું બધું આપણે શાક આવ્યું છે. તો હવે આપણે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.